હેલો ગાઈસ, આપણે જઈ રહ્યા છે કારેલા વેણા. તમે જોઈ શકો છો, જો અમે ત્રણ જણા જઈએ છીએ.
બાઇક ચાલુ કરો, સ્ટાર્ટ.
આ બાઇક ચાલુ કર્યો છે, તમે જોઈ શકો છો ગાઈસ.
બોલ તો જે ફાવે.
ચલો ગાઈસ, આપણે બાઇક ચાલુ કરીને આગળ ગામમાં જઈને મળીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે ગામની બહાર. આ છે આપણા ગામનો રૂટ, તમે જોઈ શકો છો. આપણે ત્રણ જણા જઈએ છીએ. આ છે આપણો શાઇન બાઇક, ઘોડો ઘોડો ને ઘોડો. ચલો ગાઈસ, તો આપણે લોકેશન ઉપર જઈને આપણે મળીએ. ગાઈસ, તમે જોઈ શકો છો, આપણા આ છે આપણા ગામની ફિનિશિંગ. અને હવે આવશે આપણે જોગણી માનું મંદિર, તમને બતાવું ગાઈસ. આ હતું આપણું જોગણી માનું મંદિર ગાઈસ. અને આ છે આપણો તૂટેલો પુલ, જૂનો, બહુ જૂનો, મતલબ અમુક લોકોને ખબર હશે ને બધાને ખબર નહીં પણ હોય. આ છે અમારા ગામનો તૂટેલો પુલ એક. આ જો શું પાણી ભર્યું છે ગાઈસ. ગાઈસ, આપણે લોકેશન પહોંચ્યા નથી, હું આગળ તમને આપણે લોકેશન જઈને બતાવું. ગાઈસ, તમે જોઈ શકો છો, અમે કકોડા વીણવાની કોશિશ કરી રહ્યા છે, પણ ક્યાંય કકોડા મળતા જ નથી. જો ગાઈસ, અમે રખડી રખડીને થાક્યા છે, મતલબ થાકી ગયા છે. તમે જોઈ શકો છો, જો આટલામાં ક્યાંય કકોડા મળતા નથી. તો આપણે ન્યૂ લોકેશન ઉપર જઈને એ વીડિયો તમને બતાવીએ ગાઈસ. ઓકે ગાઈસ, તમે જોઈ શકો છો, અમને કારેલી દેખાણે છે નહીં, કારેલી જોડે અમે જઈ રહ્યા છે. 2 મિનિટ જો ગાઈસ, તમને બતાડી. બહુ રખડ્યા કારેલી હારું ગાઈસ. જો હવે એક દેખાણી હેલ માંડ માંડી. ગાઈસ, તમે જોઈ શકો છો, this is દેશી કારેલી, બટ હજી નહીં આવી.
દેશી કારેલી છે
દેશી કારેલી જ છે, પણ ગાઈસ મને કારેલા બહુ લાગતા નથી.
છે છે.
ઓલા રે ગાઈસ, તમે જોઈ શકો છો જો.
પર જાણીને બતાવો. ચાલુ રાખો.
ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી તકલીફથી મતલબ બાવળિયામાં હાથ નાખી નાખીને કારેલા વીણે છે. જો.
જુઓ.
હા, જો ગાઈસ, તમે કારેલા છે ગાઈસ, તમે જો.
દેશી કારેલા કે તાવ ના આવે.
ગાઈસ, આ છે ગાંડા બાવરિયા. ગાંડા બાવરિયાના કોન્ટાની તો તમને ખબર જ હશે, એકવાર વાગે એટલે હોરા હોરા નીકળ જતા.
આ મળ્યા જો દેશી કારેલા.
દેશી કારેલા.
હવે અમને મળી ગયા છે.
કારેલા બહુ મહેનતથી મળ્યા, તમે જોઈ શકો છો ગાઈસ. બાવળિયાની અંદર પહેરી પહેરીને કારેલા વેણવા પડે છે, કારણ કે કારેલા મતલબ આ જમાનામાં ક્યાંય લગભગ લગભગ મળતા જ નથી. તમે જો.
અમારી દાદરની નદીમાં મળી શકે છે.
હા, દાદરની નદીમાંથી મળી શકે છે ગાઈસ.
શાક થાય એટલે મળી જશે.
હા ગાઈસ, આરામથી શાયદ એટલા તો મળી જવા પડે.
મળી ગયા છે વધારે દેશી કારેલા.
આટલા મળી ગયા જો ગાઈસ.
શાકના મળી જશે.
હા, તમારા ગામમાં પણ આટલા બધા, મતલબ અમારા તો એટલા ગામ, મતલબ અમારા ગામમાં એટલા બધા કારેલા તો નથી, પણ તમારા ગામમાં કારેલા હોય તો કમેન્ટ તમે કરી શકો છો ગાઈસ. ઓકે, મતલબ અમારા ગામમાં પણ હશે, પણ એટલી લોકેશન ઉપર ગયા નથી અમે, બસ નદી આવ્યા છે, નદીથી ટ્રાય કરો કારેલા ગોતવાની.
ફરી બીજા વિડીયોમાં મળશે.
ચલો ગાઈસ, તમને હવે નવા વિડીયોમાં મળીશું. અત્યારે આપણે વિડીયોને કરીએ એન્ડ, કારણ કે અમે બહુ થાકી ગયા છે કારેલા વીણી વીણીને. ઓકે ગાઈસ, બાય, મળીએ નવા વિડીયોમાં.